મારું નામ રાહુલ અંકુશ ગવાણે. હું શિક્ષણ સમિતિની શાળા નંબર 135માં મુખ્ય શિક્ષક છું અને પ્રાથમિક શિક્ષક મંડળમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. આ વર્ષે ડિજિટલ પોર્ટલની જે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે એમાં ફેમિલી આઈડીના નામે એક સુધારો થયો છે, જેમાં રાશન કાર્ડની વિગત નાખવી ફરજિયાત થઈ ગઈ છે, જેના કારણે પરપ્રાંતીય બાળકોમાં 90%થી વધુ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી જાય એવી સ્થિતિ છે. અને જો રાજ્યના સંદર્ભમાં જોઈએ તો કેટલાક વાલીઓ જેમની ડોક્યુમેન્ટેશનની પ્રોસેસ બાકી હશે એમના બાળકો પણ આ સ્કોલરશીપથી વંચિત રહી જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે ગત 2 મહિનાથી અલગ અલગ સંગઠનો દ્વારા, જનપ્રતિનિધિઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ છે. એ ત્યાર પછી સરકારશ્રી દ્વારા અને માનનીય શિક્ષણ મંત્રી દ્વારા એવી બાંહેધરી આપવામાં આવી કે અમે વિભાગને સૂચના આપીશું અને જરૂરી જે કંઈ નડતર છે એ દૂર કરવામાં આવશે. પણ અત્યાર સુધી એ ડિજિટલ પોર્ટલની વેબસાઇટમાં જે સુધારો થવો જોઈતો હતો એ થયો નથી. એટલે અમારી માંગણી છે કે ગત વર્ષની જેમ જ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા રાખવામાં આવે, જેથી તમામ બાળકોને શિષ્યવૃત્તિ મળે. આ માટે અમે અત્યારે આ જ બાબત ફરીથી ધ્યાન પર લાવવા માટે માનનીય રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી, માનનીય ધારાસભ્ય અમારા લિંબાયતના સંગીતાબેન પાટીલ અને કેન્દ્રીય મંત્રી અને ભાજપા પ્રદેશ પ્રમુખ અને અમારા સાંસદ CR Patil સાહેબને એ બાબત રજૂ કરી છે. કેમ કે અમારા વિસ્તારમાં આ બાબતથી જે વિદ્યાર્થીઓને પરિણામ થાય છે એની સંખ્યા સૌથી વધારે છે. લગભગ 90થી 95% બાળકો અમારા વિસ્તારના આના કારણે શિષ્યવૃત્તિથી વંચિત રહી જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે.